જ્યાં સુધી તમારા વિચાર અને તમારી સોચમાં પરિવર્તન નહીં આવશે ત્યાં સુધી કંઈ નહીં થશે. આજે બી દસમાસ યા દાન વિશે શીખવવામાં આવે ત્યારે લોકો કહે છે સેવક પૈસા કાઢવાની કોશિશ કરીએ છીએ, અને તે આખી જિંદગી એવા ખોટી વિચારધારા વાળો જિંદગીમાં દાન નહીં આવશે અને આશીર્વાદ નહીં થશે. જ્યારે બાઇબલ વાંચીને કહેશે કે પરમેશ્વર આકાશની બારીઓ ખોલીને આપવાનો છે, તેની સોચ એવી હશે કે હું આપીશ તો યહોવા મારી આકાશની બારીઓ ખોલીને આપશે. ક્યારના પેલો પ્રભુનો દાસ આવ્યો મારી પાસે, તેવી સાક્ષી કીધી, તેમની સેવકાઈ વિશે કીધું, મને બહુ સારું લાગ્યું. જતા જતા મને થોડું ગિફ્ટ બી આપી ગયો. એક વિશ્વાસી, હજારો વિશ્વાસીઓ મને દાન આપે છે, પણ પાસ્ટરો આપીને આવીને દાન આપે એ બહુ મોટી અદ્ભુત બાબત છે. સોચ, એ વ્યક્તિની સોચ હતી કે હું બાઈક અભિષેકને ઠંડો પાણીનો પ્યાલો આપીશ યા તો તેને ખવડાવીશ, પ્રબોધક નામે પ્રબોધકને આપીશ તો મને પ્રબોધકોનો આશીર્વાદ મળશે. સોચમાં પરિવર્તન. પણ આજ લોકોની સોચ એ છે કે આ સેવકો ભિખારી છે, તે માંગતા ફરે છે, એ લૂંટારા છે. વિશ્વાસની સોચ ગલત છે. જ્યાં સુધી તમારા અને મારા જીવનમાં સોચ બદલાશે નહીં, આપવા વિશે, લેવા વિશે, જીવન જીવવા વિશે, ત્યાં સુધી તમારા જીવનમાં અને મારા જીવનમાં કદી આશીષ નહીં આવશે. હાલેલુયા. એટલે આપણી સોચ બદલવી પડશે. આપણે એ નેગેટિવ નહીં વિચારવાનું કે શું થશે, શું મળશે, પણ એ સોચ પ્રભુ પાસે આવવાથી બદલવાનું છે કે હું મારા પ્રભુને માટે જે કરું છું એનો બદલો ઈશ્વર મને આપશે. પણ આજ બી લોકો વર્ષોથી ચર્ચમાં આવે, દેહિક રીતે ચાલે, તેઓના જીવનમાં તેઓને પ્રભુ તરફથી કોઈ મતલબ નથી. તેઓને ચિઠ્ઠી વાંચવામાં આવે કે મારું નામ આપવામાં કે એટલા પૈસા એણે આપ્યા છે. લોકો તરફથી તેઓને માનપાન જોઈએ છે, પણ સોચ હજુ બદલાઈ નથી કે હું જે ગુપ્તમાં આપું છું મારા યહોવા મને બદલો આપશે. હાલેલુયા. આપણા જીવનમાં પરિવર્તન ત્યારે આવશે. અહીંયા રોમનને પત્ર લખતા કહે છે પાઉલ, મનમાં નવા થાવ, જગતના રૂપ ના ધરો. એટલે જગતના જગતમાં લોકો જેવો વિચારે છે, જેવો વિચાર કરે છે, જેવું કલ્પના કરે છે એવો ના કરો. જગતના જેવા ના થાવ. જગત જેવી રીતે વિચારે છે, જેવી રીતે સોચે છે એવું ના થાવ. પણ આપણે પરમેશ્વરના વચનથી સોચ અને વિચાર હોવા જોઈએ, આપણામાં બદલાણ હોવો જોઈએ. એટલા માટે ઘણા લોકો ઘણા આશીષિત થાય છે, વર્ષોથી દેવળામાં આવે છે, પણ તેઓમાં કોઈ પરિવર્તન નહીં. ના તેઓ દેવળમાં કામ કરે, ના તેઓ દાન આપે, ના તેઓ દસમાસ આપે, ના તેઓ કશું કરે, કશું કરવા ઈચ્છા રાખતા નથી, કેમ કે તેઓની સોચ એવી છે.
આપણને શું મળે છે? આપણે થોડા આગેવાન છે, આપણને શું મળે છે? અને તેવો સોચ અને તેવા વિચારધારા કદી આશીષિત નહીં થાય. માણસના જીવનમાં સૌથી મુશ્કેલની બાબત છે કે તેના vicharoma badlanવું જરૂરી છે. શરીર ઉંમર વધતું જઈને બદલાતું જશે, સગળી બાબતો બદલાતી જશે, પણ આપણા જીવનમાં કદી એ વિચાર નહીં બદલાય. હજુ બી જગતના રીતે જ વિચારીએ, જગતના રીતે જ ચાલીએ, જગત રીતે જ કરીએ. હાલેલુયા. એક દિવસે પરમેશ્વર ઇબ્રાહિમને કહ્યું, એ ઇબ્રાહિમ, તારો ઘડપણનો દીકરો પહાડ પર મને આપી દે. કાં આપી દે? પહાડ પર. ઇબ્રાહિમનો ઘડપણનો દીકરો લઈને તે લાકડા અને સોરો લઈને તે પહાડ તરફ જઈ રહ્યો છે. રસ્તામાં દીકરો પૂછે છે, પપ્પા, આપણે તો લાકડા લીધા, સોરો લીધો, સગળું લીધું છે. હાલેલુયા. પણ બલિદાનને સારું કશું નહીં. ત્યારે ઇબ્રાહિમે એક કહ્યું, યહોવા યિરેહ. તેની સોચ હતી, જો મારા સારાને સુની કોકને તે સંતાન આપી શકે, મારા ઘડપણમાં જ્યારે સંતાન થાય એવી પોઝિશનના સમયે મને દીકરો આપી શકે, તો યહોવા મને આને લેશે તો પણ હજારો દીકરાઓ મને આપશે. તેની સોચ, તેનો વિચાર. અને દેવે તેની સોચ, તેના વિચારને જોઈને કીધું, એ ઇબ્રાહિમ, તારા દીકરાને મારતો નહીં, પેલું પેલું ઘેટું લઈ આવ અને બલિદાન આપ. આકાશના તારા ગણાય તે ગણી શકે એટલા તારા સંતાનો થશે. ત્યારે ઇબ્રાહિમ વિચારતે, અરે ભાઈ, ઘર પરનો દીકરો મળ્યો છે ને મારી નાખવા પછી શું કરા? હાલેલુયા. પંદર વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષથી આપણે ચર્ચમાં આવીએ છીએ. આપણા જીવનમાં સમસ્યા શાની છે? એ જ છે સમસ્યા. કેમ કે વીસ વર્ષ, પંદર વર્ષ, ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષથી ચર્ચમાં આવીએ છીએ, મન નહીં બદલ્યું, વિચારો નહીં બદલ્યા. આજ બી દેવાળે જઈએ છીએ પણ ડાકણ પર વિશ્વાસ કરીએ છીએ કે તે મને ખાશે. આજ બી વિશ્વાસ કરીએ છીએ કે અંધશ્રદ્ધા પર ભરોસો રાખીએ છીએ અને કહીએ છીએ કે હા, તે થશે. અને બાઇબલ કહે છે, તું જેવો વિશ્વાસ, તારા જેવા સોચ હશે તેવું તારા જીવનમાં થશે. એનો મતલબ થયો કે પંદર વીસ વર્ષથી આપણે ચર્ચમાં આવીએ છીએ પણ આપણી ના કદ વધ્યું, ના આપણા જીવનમાં કોઈ વિકસિત થયા છે. આપણે તે ને તે જ છે.
કોઈ ફરક નથી. એવા વિચારો વાળાને હું મંડળીમાં હંમેશા ચાહતો નથી. એ લોકો ભાઈઓ મોટા વિચાર નહીં કરે, ટૂંકું જ વિચારે, હરેક બાબતમાં ટાંગ અડાવે. આપણે કહીશું ચર્ચમાં આ કા કરવાનું છે, તો પેલો દેહક રીતે વિચારશે, હા આ બધું ખોટો ખર્ચો. તે લાંબુ વિચારશે નહીં, દિલથી વિચારશે નહીં, કેમ કે તેની સોચ નાની છે. હાલેલુયા. જરા વાંચીશું એ જ વચન.
इस संसार के सदस्य न बनो,
इस संसार के सदस्य ना बनो,
परंतु तुम्हारे मन के नए हो जाने से
तुम्हारे मन के नए हो जाने से
तुम्हारा चाल चलन भी बदलता जाए,
चाल चलन भी बदलता जाए।
जिससे तुम परमेश्वर की भली और भावती और सिद्ध इच्छा अनुभव से मालूम करते रहो।
हाँ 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 हालेलुया।